માંડવીના ધોબાણી નાકા વિસ્તારમાં આજે સવારે સાડા દસ કલાકે આહિર સમાજના યુવકને ગોઝારો અકસ્માત નડ્યો. માંડવી ધોબણી નાકા વિસ્તારમાં આજે સવારે સાડા દસ કલાકે આહિર સમાજના યુવકને ગોઝારો અકસ્માત નડ્યો છે. આ વિસ્તારમાં રહેતા ઘેલાભાઈ આહિરનો દીકરો રમેશભાઈ ઘેલાભાઈ આહિર, ઉંમર વર્ષ આશરે ચોત્રીસ, જેઓ પોતાની bike number G J five B K three five seven લઈ ધોબણી નાકા સર્કલ પાસે ઘરે જતા હોય, રસ્તાની બાજુમાં બાળકો ચાલતા હતા, તેમને બચાવવા જતા યુવકની બાઇક માંડવી એસટી ડેપોની S T bus number G J one eight Z T zero five zero two જે નવસારીથી સેલંબા જતી હતી, પાછલા વ્હીલમાં બાઇક આવી જતા રમેશભાઈ ઘેલાભાઈ આહિરને ગંભીર ઇજાગ્રસ્ત થયા છે. તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા દ્વારા માંડવી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. હાજર ડોક્ટરે સારવાર દરમિયાન મૃત જાહેર કર્યા. જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.